ફાઇનલી મિત્ર છે ને બધા તો અમારે નીતિનભાઈ જો ધારા ઊભા જો આ અમે રહ્યા. ઓય બાપા, એ આ અમારા આકાશ, તારું નામ ભાઈ બન? મિત, જયદીપ, ઈ નહીં. ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ બધાને. તો તમારા બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. આજ જો હિન્દુ હિન્દન પેલા મેળો કરીને આવ્યો કા.
હા, મેળો કરીને આવ્યા.
આ ભાઈ અમારે હજી રોવે જ છે અને બા ની જોઈ બેઠા, એ માસી બેઠા.
હમણાં બેન ને જાય છે.
તારે કઈ
બેન શું કે અમારે તો કઈ મેળો જોહે નહીં એટલે બધા બેઠા. ક્યાં બેન? હે
આ તો
તો ક્યાંથી
મજા
પંખીલા વગાડો લેતો જા, પંખીલા વગાડશે તાર બાપ.
બેંગ નાખા. જો આ મને પૈસા આપ્યા છે, જો આ મને પૈસા આપ્યા.
લાવજે સો રૂપિયા પાછા.
આમ જા, તને કાંઈ આપ્યું?
એ તો પીપી કરી જાય.
જા પીપી કરાઈ ગયું ભાઈને કા.
અશોક મામા મેં એને લીધા હતા ને પીપી કરી
તો ભી તમારે જાવ ને ક્યાં? આવી તું તાર મેળામાં જાવ ને કે?
હા, હજી તો બીજી વાર આવવાનું.
તો હજી તો આ બધે મેળામાં જાય. અમારે ઈગુ ભાઈ જાય જોય બેઠા. તારે
મેળો કરવા સો રૂપિયા આપ્યા.
તો હાલો મિત્રો, આપણે જઈએ મેળો કરવા. આવડા તો કોઈ આવશે નહીં, બાકી વિંતુ ભાભીની તો આવશે જ નહીં. તો હાલો મેળા જઈને મેળા. ગામમાં આવ્યા ને તો બધા મિત્રો એમ કહે કે આપણે હાલીને જવું છે, કે વાતાવરણ સારું છે, કે મજા આવશે. શું કેવું છે? તો અમારા સાહેબ આનંદ કરાવે છે એને. ને અમારા જયસુખભાઈ, તમારે કઈ હરી ઓમ એમ તો કે
મેડમ જઈને
મેળામાં જવાનું છે આપણે એ તે હાલીને, કારણ કે ગાડી તો આપણે ગામમાં મૂકી દીધી તો ટ્રાફિક થઈ ગયું. આમ જો
આપણે આ
લોકેશન આવી ગયું છે. કા સાહેબ કેમ છે? એકદમ આનંદ છે ને. તમે જો લોકેશન કેમ છે, કારણ કે આપણે ટ્રાફિક વાળા રસ્તે હાલ્યા નથી, તો આપણે નોર્મલ રસ્તો હતો ને બહુ કાંઈ કાદો કીચડ નહોતો, એવા રસ્તે હાલ્યા જઈએ. ખાસ ઈશુખભાઈ તમારું શું કેવું? તો તમે ઠેઠ સુધી વિડીયોમાં રહેજો બધા, તમને હું મેળો બતાવીશ. બધે વર્ષનો અમારે બેસ્ટ મેળો કહેવાય અમારા ગામનો કળસારનો. તો હે ને મારી શેરીના છોકરા હામાં મેળા હે મને. તો આવડા બે આપણા સબસ્ક્રાઈબર છે, આપણા વીડિયો જોવે જો ભાઈ પણ તમે તો આ મેળા કરીને આવ્યા તમે, કઈ વાંધો નહીં. હાલો મિત્રો,
તો હવે અમે જંગલના રસ્તેથી જઈ રહ્યા છીએ આગળ મેળા તરફ. ને આ ઈ રસ્તો છે અશોકભાઈ, અમે રોજ અહીંથી હાલીને સવારે જ આવીએ છીએ.
ઠીક. તો અમારા નીતિનભાઈ છે ને અહીંયાથી અમારે રોજ બથેશ્વરના દાદાએ દર્શન કરવા જાય છે. તો આ રસ્તે હું તો પહેલી ફેરી છું.
અહીં હવાર હવારમાં આવો ને ત્યારે મોર બોલતા હોય ને બહુ મસ્ત વાતાવરણ હોય.
તો અમારા નીતિનભાઈ એમ કહે છે કે અહીંયા વન્ય પ્રાણી અથવા મોર એનો કકળાટ સાંભળીને મજા આવે. શું કેવું સાહેબ? કકળાટ નહીં એટલે કલકલાટ. શું કેવું તમારે બધાને? કારણ કે આપણે યાર નવા પડી ગયા બધા. મારા બાપા યાર આ બધું આ તમે જો, અમે જો બથેશ્વરની ગેડીએ હાલા જઈએ છીએ અને અમારે જયસુખભાઈ પાછળ પાછળ હાલા. શું કેવું જયસુખ? એ તારા વેફર ખાય છે ને ઘણા લોકો હજી મેળો કરવા જાય જ છે. તો આ બધા લોકો મેળો કરવા જાય છે, કારણ કે હું થાકી ગયો, કારણ કે કોઈ દી આપણે કેટલા ટાઈમથી હાલ્યા નથી, તો ગરમી પણ લાગે છે. કાં જઈશું? કેવો આનંદ આવે?
મજા આવે.
હે, મજા આવે ને? હા, તો સારું મિત્રો, ઠેઠ સુધી વીડિયો બનાવ્યો. તો અમે બથેશ્વર પહોંચવા આવ્યા છીએ. હવે આ પબ્લિક હાલ્યું જાય જો. હાલો, આવી ગયા મેળામાં. તો ઠેઠ સુધી વીડિયો બિના રહેજો. જો આ આપણો મેળો છે. હું જો અમારે નીતિનભાઈ જો ધારા ઊભા જો આ હમે રહ્યા. ઓય બાપા, એ તો બૂટ તો બગડશે પણ હાલ છે. આમ જો તમે મેળા કેમ છે? ઓલા ભાઈ છે ને મફત ભૂંગળો આપે. હા જઈશું, મફત ભૂંગળો ખાવું કે? તો આ છે ને મિત્રો, આપણે પહોંચી ગયા એકદમ મેળામાં. શું કેવું છે, મજા આવે? તો મેળો કરીએ હવે, તમે ત્યાં સુધી બિના રહેજો વીડિયો. ત્યાં મેળા છે અમારા ગામના બથેશ્વર દાદાનું મંદિર અહીંયા રહ્યું. તો હા નીતિન કે છે આપણે રાખડી પધરાવી છે. તો નીતિનભાઈ કે આપણે એક ખુલ્લા પટમાં જઈએ ને જો ખુલ્લા પટમાં એટલી પબ્લિક છે, તમે જો મજા આવશે.
બસ હા, થોડી નખાય, પાપ લાગે બહુ.
કાં સાહેબ?
હા,
તો આપણે મસ્ત મજાની રાખડી પધરાવવાની છે કે?
ધીમે ધીમે વરસાદનો બૂંદો પડતી હોય ને એ મજા આવતી હોય.
હા, તો તમે બધા ઠેઠ સુધી વીડિયો જોજો મારો, મજા આવશે.
આ દરિયો તો બતાવો, દરિયો અશોકભાઈ.
તમે જો દરિયો અહીં જો કેમ પણ મોજ કરે બધે. હા કરો કરો તમ તારે, હાલે હાલે રાખે એવું મને ભાઈ.
પોલીસ વાળા ભાઈને બતાવ્યું
હા, અમારા ગામના બે સેફટી જોવા છે.
શું કરવા લાવવા પડે ઈ કયો.
હા, એને આવા લાવવા પડે, કારણ કે કોઈ બબાલ ના કરે, કોઈ દારૂ પીને બાંધે નહીં કોઈ. અરે એ માટે સેફટી માટે એ લોકોને બોલાવેલા હોય અમારા ગામના સરપંચ. હું કેવું સાહેબ?
બરાબર.
તો જયસુખભાઈ, તમે માવા સોળો છો કે રાખડી સોળો? માવા લવર એમ તો કે. તો જો આ બધા રાખડી પધરાઈને હામાં મળે છે અમને, અમે જઈએ છીએ. આમ જો તમે પબ્લિક ક્યાં સુધી બતાય તમને. હા, તો હાલો ભાઈ ઘડીક હોય ને હું રાખડી પધરાઈ દઉં.
અશોકભાઈ હવે રાખડી પધરાવા જઈ રહ્યા છે.
તો છે ને મિત્રો, આપણે મસ્ત મજાની રાખડી આપણે હાથેથી છોડી લીધી છે ને હવે આપણે જયસુખભાઈ, હું ને અમાર રવિ ત્રણે દરિયામાં અર્પણ કરશું રાખડીને, તો મજા આવે.
અશોકભાઈ હવે રાખડી પધરાવા જઈ રહ્યા છે.
તો જો મિત્રો, અમે જયસુખની મદદથી આપણે આ રાખડી છોડી લીધી હાથેથી, તો થોડીક તકલીફ થઈ પણ હાલા કરે. અમારે જયસુખભાઈ પણ પધરાવવાની છે, આમાં દરિયામાં અર્પણ કરવાની છે રાખડી. તો તમે ઠેઠ સુધી બન્યા રહેજો ને મજા જ આવે રાખશે. શું કેવું નીતિનભાઈ? તો તમે આ જો આટલું પબ્લિક છે અમારા ગામમાં.
સામેથી લેકર ઠેઠ અમારા ગામનો બંધારો કહેવાય ત્યાં સુધી એટલું પબ્લિક જ છે. તો બહુ મજા આવશે મેળામાં. તમે પણ કોઈ દી ન આવ્યા હોય ને તો આવજો.
પધરાવી ગયો રાખડી, હવે પધરાવી ગયો.
પણ આપણે અત્યારે રાખડી પધરાવવાની છે. અમારા સાહેબ ઉતાવળ કરા, કારણ કે પાણી આવશે એટલે. તો જો અમે હર્ષલ કરીએ રાખડી. એ દરિયા જેવું માફ કરી દેજો. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને મજા આવે રાખશે બહુ.
જયસુખભાઈ તરફથી.
તો અમારા જયસુખભાઈ છે, અમને બાદામ છે પીવડાવે. તારા કઈ
મસ્તી નો લાગે બધા છે.
તો આ મેળો નિહાળી રહ્યા છીએ અમે, તમે જોઈ શકો છો, મજા આવે. અમારા સબસ્ક્રાઈબર મળી ગયા, ત્રણે ત્રણ ઘરના છોકરા છે ને આપણા સબસ્ક્રાઈબર છે.
ટાટા હો આવડા તો બસ.
હા, આ અમારા વિનુભાઈ છે, આ અમારા જગાભાઈ છે. તો તમે બધા હે ને આપણી ચેનલમાં ઓલરેડી આ ત્રણે હોય તો ઘણી વાર
ફૂલ મજા આવી ગઈ છે.
મેળામાં ફૂલ મજા આવી. શું કેવું જગા?
વરસાદ સાટા આવે છે ધીમે ધીમે. મજા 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 આવે છે. સાટા થોડો વધારે વરસાદ આવી જાય મજા આવી જાય, ઘરે વૈયા જાય.
હા એમ તો મેળો મસ્ત મજાનો જામી ગયો. જો તમે જામી ગયા ને વિના મજા આવે ને?
હા, જામી ગયો ફૂલ. હવે દરિયો આગળ ભરાઈ જાય એટલે મેળામાં ઉઈ જવાનું છે. કલાકની વાર લાગશે.
ઠીક.
હવે એક કટકો ઓલા પર બનાવી આવજો તમે. નાલી આમ લોકેશન વાળું.
બાપુ બધા આપણે મળી ગયા છે. શું કેવું બાપુ, મેળામાં કેવો આનંદ થયો, મજા આવે કે?
અરે ખૂબ જ, બહુ જ, ખૂબ જ આનંદ થયો.
શું છે મુકાભાઈ?
એવો એવો મેળો જોયો જ નથી આપણે ક્યાંય.
તો જો આપણા સંબંધી પણ મળી ગયા છે ત્યાં, બધા જો મેળો જ કરે છે. કાં જઈશું, મજા આવે ને?
આ મેળો તો એવો નજારો છે, રત્નેશ્વર મહાદેવનો નજારો છે.
હા, જો બાપુ કઈક કહે છે,
રત્ને ઓલા મથેશ્વર મહાદેવ કલસાર, એમાં કાંઈ પણ ઘટે નહીં. અહીંયા દર વર્ષે મેળો ભરાય છે.
જો અમારા મુકાભાઈ માવાનું કહે છે, ખાઈ ગયો બધા પર લઈને આવી ગયા.
મારે.
પણ આ આપણું ફ્રેન્ડ સર્કલ છે બધા, આપણા બધા સબસ્ક્રાઈબરો છે આ બધા. આ અમારા આકાશ, તારું નામ ભાઈ બન?
મીત.
મિત, સૈદીપ,
જયદીપ. આવો.
ઈ નહીં બોલે મૂંગો હે નહીં, ભાવેશભાઈ છે અમારા ભાઈ, અમારો દીકરો થાય ચેતનભાઈ આવી ગયા, અશ્વિન, મયુર, ધાર્મિકભાઈ.
ચેતન. અશ્વિન. મયુર. ધાર્મિક.
તો અસલે આપણે બધા સબસ્ક્રાઈબરને મળી લીધા છે.
આપણે વી ગયા
તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બહુ મજા આવશે. મજા આવે ને? તો અમારા જયસુખભાઈ ટેડી લીધું છે, મસ્ત મજાનું લવ. વાવ, પૂર્ણ મસ્તીનું છે. કેવું થાય ફીલ, કેવું થાય? બહુ મસ્ત ફીલ થાય છે. હા નીતિનભાઈ, તમારું કઈ કેવું? કઈ નહીં. તો અત્યારે નીતિનભાઈ થોડુંક મૂડ ઓફ છે, કારણ કે ગરમી બહુ છે એટલે. બીજો કઈ પ્રોબ્લેમ નથી. ક્યાં છે?
આપણે આ લીધું છે.
ઓય બાપા, એ કેવું મસ્ત નું લાગે તું. એ જશોક, કેવું ફીલ થાય? બાગડો લાગે તું? મસ્ત મજાનો મેળો, કેમ પણ આનંદ એકદમ. હા સાહેબ, તમે કેમ આવ્યો ઉભા?
બસ મેળો નિહાળીએ.
તું ભાઈ અહીં કેમ
હા પોરો ખાઈ.
પોરો ખાધો કે? તો અમારા બધા મિત્રો છે પોત પોતાની રીતે પોરો ખાય. શું કેવું છે? પોરો ખાઈએ, થાકી ગયા કારણ કે બહુ ગરમી બહુ લાગતી હતી ને પાણી પણ આવી ગયું. જો તમે જો આવી ગયું ને, હા જો તમે. હા, ફાઇનલી મિત્ર છે ને બધા પોત પોતાની રીતે મેળો કરીને ભાગ્યા ઘર પર. જો જઈશ, જો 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 બધે તો બધા મિત્રો મેળો કરી કરીને ભાગ્યા. કાં સાહેબ, શું કેવું? હા હા, વસાડા હું રેકોર્ડ કરતો હતો પપુડાનો, તો ભાઈ મળી ગયા, આપણા સબસ્ક્રાઈબર છે. તો શું કહો ભાઈ, મજા આવે? મજા આવે. તો આપણા ગામના જ છે પણ
હે
જો આ બધા આપણા સબસ્ક્રાઈબરો છે. બધા છોકરા છે ને પોત પોતાની રીતે ઘરે જાય છે ને.
ઓલી બાજુ પણ હાલ આગળ આમ.
શું કેવું સાહેબ આપણે? તો અમે નીતિનભાઈ મસ્ત મજાનો મેળો કરીને જઈએ. ક્યાં નીતિનભાઈ?
હું હું એન્ડિંગ કરી.
હા, તો અમે તો અત્યારે રસ્તામાં આવેલા જઈએ, કારણ કે જંગલ છે અમારા ગામનું, બહુ મસ્તીનું જંગલ છે. તમને લોકેશન બતાવું કેમ પણ બીવાય જાઓ, રાતે કોઈ ના આવી શકે.
તો મેળાનો આનંદ લઈને અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. મેળામાં ખૂબ મજા આવી. તો બોલો અશોકભાઈ કઈ
કેમેરા તો મારી કોઈ ફેરવો યાર તમે. હા, તમે આમ ફરી જાઓ એમ.
આમ
હા, હવે એમ નહીં, કેમેરા સીધો મારી કોઈ ફરી જાઓ સાહેબ.
ઠીક આમ.
હા જો એ, હા એ પોઝિશનમાં.
હમ
તો સાહેબ છે ને આપણે કહેવાનું તો એવું હતું કે અમે જયસુખભાઈ મેળાની બહુ મસ્ત મજાની મોજ લીધી.
અને આ વિડીયો મારા ખાસ મિત્ર માટે હું લિંક શેર કરીશ. રાજસ્થાન, રાજસ્થાન,
કિધર શેર કર દી ઓર તુમ કિધર જાતી?
રાજસ્થાન.
તો છે ને મિત્ર, આપણો vlog છે થોડોક ત્રાહો આવશે, કારણ કે નીતિનભાઈ થોડાક વ્લોગમાં વીક પડે છે, એટલે એ શૂટર તો છે જ મસ્ત મજાના, પણ vlog ને નહીં.
વીક પડીએ છીએ. હમ
તો આમાં એવું છે, હું તો લગભગ બતાતો નહીં હોય પણ મારો અવાજ જ આવતો હોય છે. તો છે ને મિત્રો, અમે અત્યારે મસ્ત મજાના જો હાલ્યા જઈએ છીએ, હર્યું ભર્યું જંગલ છે અને બહુ નજારો પણ મસ્તીનો છે.
દેખાડી નજારો.
હા, આ પાછું સાહેબ હાનકોરના એકલા ન હોય.
હમ
વાહ વાઘ આવે, સિંહ આવે.
હમ હાલ
ઓલા પણ મસ્ત સીન આવે એવું છે, ઓલું ખડ હતું ને.
આ એક.
ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાના ઘરે આવીએ, કારણ કે ઝરમર ઝરમર વરસાદ આવતો હતો મેળામાં. પછી આપણે હાલી કરીને ઘરે આવીએ તો અમારા ભાણુભાઈ જાય બેઠા ગાડી પર.
મેં ગાડી બેઠા કેતો ગાડી બેઠો કે
શું છે રિયા જ ગયેલો હે, નહીં બોલે આપણી યાર. કા કવિ?
હા,
તો અમારે કવિ કઈ મેળામાં નહોતી આવી.
નથી આવી, ભણવા જવાનું હતું એટલે.
કવિને જવાનું હતું ભણવા, આને નહોતું આવવાનું.
હા, મેં તમે નહોતા દી જાય એટલે નકર આવવાનું.
તારે જીગુ આવવાનું હતું કે? અ જીગુ, અ જીગુ, અલા
ને હમ હતા, હમ ને હતા. મમ્મા કેતા, મમ્મા કેતા, મમ્મા.
તારે મેળામાં આવવાનું હતું કે? તો છે ને મેળા મિત્રો આપણે મસ્ત મજાનો મેળો કરીને એ તો આવ્યા ઘરે. ક્યાં તમારે કવિ બેન જો અમારા દસુભાઈને લઈને રમતા હતા. દસુ અહીં જો, અહીં જો ફોનમાં જો.
અરે બા,
તો હશે ને આપણે મેળો મસ્ત મજાનો કરીએ અને બહુ મજા આવી મથેશ્વરનો મેળો કરવાની, કારણ કે અમારે કવિ બેનને નહોતો આવવાનું. કાં કવિ?
ભણવા જવાનું હતું એટલે.
અમારે કવિ બેનને ભણવા જવાનું હતું એટલે અમારે તમારે શેવડો બનાવવાનો છે.
હા, ને તારે શેવડો બનાવવાનો છે.
તો એ દસુ, તારે મેળો તે કર્યો કે?
હા, નહીં કે તો
દસુ એક મેળો કર્યો નથી. આ સાયકલ આને મેળો કર્યો પૂછી લેજો કે મજા આવી તને? મજા આવી મેળો કરવાનો?
પાણીપુરી ખાધી, ચોકોબાર ખાધા, પછી પછી મોરું લીધું, ટાઈગર વાળું, બદામ શેક પીધો.
પછી પછી બદામ શેક.
જો.
હાલો તો મિત્રો આપણે છે ને આ vlog પૂરો કરી દઈએ અને પછી નવો vlog પાછો ઉતારવા મળીએ. તો બધાને સબસ્ક્રાઈબ કરવાની નમ્ર અપીલ છે બધાને. તો આશા કરું છું તમને આપણો vlog બહુ મજા આવી છે. તો મળશું નવા vlog બધાને. જય શ્રી કૃષ્ણ, રામ રામ ને બાય બાય.